હાલો ભાઈ, તૈયાર થઈ જાઓ. કાગડાનું જમવાનું નાખે છે અમારે મિતુભાઈ અને એના દાદી. જો આવ્યા, કાગડાનું જમવાનું નાખે છે. જો આવ્યા, જો આવ્યા. અમારે હવાર હવારમાં કાગડાની ધબધબાટી છૂટતી હોય ભાઈ. જો જો આવ્યા, જો આવ્યા. હાથમાંથી લઈ જાય છે ને હાવ, એનાથી રેવાય નહીં ને બિચારાથી, શું થાય?
હમ.
જો જો, કાગડાને બહુ ભાવે ગાંઠિયા. કાગડાને ભાવતા હોય ગાંઠિયા, ભાવતું ભોજન મળતું હોય. કબૂતર ઓલાને સજો તો એને ઓલું થાય, ઈર્ષ્યા થાય કે આ આ લોકોને દે ને મને નથી દેતા.
હમ.
તને પણ આપે છે કબૂતર. આખો દી તો તું ખાતું હોય બાજરો ને ઘઉં ને. તો અમારા ભાઈ મિતાનભાઈ અને એના દાદી. તો good morning Mumbai, good morning Mumbai થઈ ગયું છે ને કબૂતરને બહુ જ ઓલું થાય છે, ઈર્ષ્યા.
તું કા
તો કાગડા બધા લાઈનથી બેસી ગયા છે. અહીંયા ઉપર પણ છે, અહીંયા પણ છે.
મૂકી દે, મૂકી દે બાબુ, મૂકી દે.
જો
મીઠું
જો, કાગડો આવીને લઈ ગયો હાથમાંથી. જો હાથમાંથી લઈ ગયો. દાદીના પણ હાથમાંથી લઈ જાય. લે મીતુ, તું બી હાથમાં કરતો.
દે.
જો લઈ ગયો. વાવ, વેરી ગુડ રે. તારા હાથમાંથી લઈ જાય, વાહ. દાદીના હાથમાંથી પણ લઈ જાય. વેરી ગુડ.
તે ખાધું.
જો લઈ ગયો. જો ચાલો, કાગડાને કે હવે છુટ્ટી, રિસેસ પડી ગઈ, રિસેસ પડી ગઈ.
કોકને મળ્યું ને કોકને ન મળ્યું.
હવે આમાં ઘણા કાગડા છે, એમાં કોને મળ્યું ને કોઈને નથી, બધું સેમ સેમ દેખાય છે, તો કઈ ખબર પડે નહીં.
બસારા તને હાલ બનાવી દે.
તો મિતાનભાઈ, ગુડ મોર્નિંગ મુંબઈ મિત્રો, કેમ છો? સવાર થઈ ગયું છે અમારે. સવાર સવારમાં મિતાનભાઈ કાગડાને ખવડાવે છે અને મિતાનભાઈ અને એના દાદી નાસ્તો કરાવે છે કાગડાને સવાર સવારમાં આખો દિવસ.
હું આ બદલાવીને આવું હો યુનિફોર્મ.
હા હા, કબૂતરને આમ તો આખો દિવસ આપે જ છે, પણ અત્યારે કાગડાને સવાર સવારમાં.
હા બાબુ, હા.
શું બેટા, શું જોઈએ છે એમાંથી?
ગઈ છે ને?
ખોલો, ઓપન કરો, ઓપન.
હા, કઈ ગઈ.
બસ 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 બસ, થોડુંક જ ખોલવાનું છે છે.
ઋતિકને ખાવા હોય તો પૂછતો લઈ આવ. તે ચાર ચાર પાઉં લઈ આવ.
હા હા
હા, તો ચાલે તમે.
હા હા, નહીં, મને તો એ રોટલી બનાવી.
વોશિંગ મશીનમાં ટક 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 અવાજ આવે છે, તો વોશિંગ મશીન ખરાબ થઈ ગયું લાગે છે, રિપેરિંગ કરાવવું પડશે.
વોશિંગ મશીન અમારું ખરાબ થઈ ગયું છે ભાઈ, તો આ ડબ્બો કાઢીને અહીં રાખ્યો છે બાથરૂમમાં ધોઈ ધોવા માટે. આ બધું સ્ટીલનું આખું છે, મસ્ત.
ધોઈ નાખી.
વોશિંગ મશીન ખરાબ થઈ ગયું અમારું, તો અત્યારે એમાં બધું નવું નાખવાનું કીધું છે અહીંયા. ભાઈ હવે બધું કરે છે, એ રિપેરિંગ કરે છે અહીંયા વોશિંગ મશીન, કેમ કે અત્યારે હા જો સેમસંગનું વોશિંગ મશીન છે. આ જો સેમસંગ છે ને, આખું બધું ખોલી નાખ્યું, સાફ કરી નાખ્યું બધું. એના કંઈક પાર્ટ બગડી ગયા હતા ને, તો એ પાર્ટ હવે રિપેરિંગ કરે છે ભાઈ. તો આજે વોશિંગ મશીન મસ્તથી કરી નાખે રિપેરિંગ, તો સારું થઈ જાય. અને ધોઈ નાખ્યું એ રીતે?
પછી અહીંયા ધોયું.
અચ્છા, તો સરસ, એકદમ મસ્તથી ધોવાઈ જાય ને એટલે મજા આવી જાય.
હાલો, બધી માટી જતી આવી જતી આમ.
ઓકે, હા, એટલા માટે જામ થઈ ગયું હતું કા?
હાલો, હાવ જામ થઈ ગયું છે.
એ માટી નથી, ઓલું હે પાણીનું જ હે ને?
આ નાણા છોકરાનું પાણી તો
હા, ખારું પાણી, રેતી, ઓલી દરિયાની રેતી આવે ને એવી હે.
હા.
તો ઠીક. ઓકે, નાનું ફ્રોક છે કા?
ટોપ.
મસ્ત છે.
હને જો મમ્મી.
હજી કપડું દેતો આરતી એને.
હા,
આ લ્યો.
મસ્ત. કોણે મોકલ્યું? પુષ્પકભાઈએ. વાહ, આ બાજુ ફરો. વાહ, પુષ્પકભાઈએ મોકલ્યું છે. આ હું દિવ્યાનું હીવાનું કહેતી હતી ને, દિવ્યા એ છે.
હા, એવું જ છે.
તો પુષ્પકભાઈએ ડ્રેસ મોકલ્યો છે, તો આરતીએ પહેરી પણ લીધો ફટાફટ અને જોઈ પણ લીધો અને ફર્સ્ટ ક્લાસ થઈ પણ ગયું. ઓકે, વેરી ગુડ, સરસ થઈ ગયું છે. આનું રિપેરિંગ કામ ચાલુ છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ મારા ભાઈ કરે છે. ત્યાંથી કારીગર બોલાવ્યા છે બહારથી, તો કંપનીના કારીગર આવી ગયા છે, તો રિપેરિંગ કરે છે ધબધબાટી બહાટી, તો સારું થઈ જાય એટલે રેડી. ને આજે તો પછી બીજું કંઈ કામ જ નહીં, કેમ કે ઘરમાં સવાર સવારમાં કપડાં ધોવાના કાઢ્યા લેડીઝ લોકોએ, ત્યાં વોશિંગ મશીન બંધ, ચાલુ જ ન થયું.
હવે માટી જ છે.
પછી કારીગરને બોલાય, બ્રશથી ઓલું કર ને, ઓલો વાસણ ઘસવાનો બ્રશ હોય ને એનાથી કર.
થોડું થાય.
હા, એ માટી હોય ને, એ ઓલું માટી બેસી ગઈ છે. કેટલા વર્ષ થયા આને?
ચાર પાંચ વર્ષ થયા.
હે,
ચાર પાંચ વર્ષ થયા.
ચાર પાંચ વર્ષ થઈ ગયા છે મશીનના. તો અમારું આજ વોશિંગ મશીન ખરાબ થઈ ગયું. તો આ ઇલેક્ટ્રિક વસ્તુ કહેવાય ભાઈ, આનું કંઈ નક્કી ન કહેવાય, ગમે તે ખરાબ થઈ જાય. એટલે હવે બાથરૂમમાં ધબધબાટી બહાટી હાલે છે, અમારા ધોવાનું કામ હાલે છે. તો આવી રીતે ઇલેક્ટ્રિક વસ્તુ છે, એનું કંઈ નક્કી ન કહેવાય, ક્યારે પણ ખરાબ થઈ જાય. તો આ ભાઈ હવે રિપેરિંગ કરે છે, નવી મોટર ને એવું બધું નાખે છે. હવે તો ક્યાંક ત્યાં કાઢ્યું છે, જો અહીંયા એક કાઢી છે મોટર, આ બધું આ નવું નાખે છે. આ પણ ચકડું છે ને એ પણ નવું નાખે છે, અને આ પણ મોટર પણ છે એ પણ નવી નાખે છે. ત્યાં વોશિંગ મશીન ખરાબ થઈ જાય એનું કંઈ નક્કી ન કહેવાય, ગમે ત્યારે. તો થઈ ગયું છે હવે, બસ થઈ જાય પછી બતાવું તમને.
सब फिटिंग कर दिया है, हो गया है एकदम मस्त, चालू कर दिया है। देख लो आप कैसा चालू करने का है उधर से। रेडी।
હમ.